સુરત શહેર અને જિલ્લામાં કોરોના હાલ કહેર વર્તાવી રહ્યા છે. સુરતમાં રોજે રોજ કોરોનાના કેસમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે શુક્રવારે પણ કોરોનાના કેસો યથાવત રહેવા પામ્યા છે. શુક્રવારે પણ કોરોનાના કહેર હાલ ફ્રન્ટ વોરિયર્સ, વિદ્યાર્થી, શિક્ષકો અને વેપારીઓ સહિતનાઓ સપડાવા પામ્યા હતા. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો વિસ્ફોટ થયો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી જવા પામી છે. તે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ ગુરુવારે સુરત શહેરમાં સત્તરસો સાડત્રીસ અને જિલ્લામાં બસો ચુમ્મોતેર મળી કોરોનાના નવા બે હજાર અગિયાર પોઝિટિવ કેસ નોંધાવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ પંદર હજાર ત્રાણું થયો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ એકવીસના મોત સાથે કુલ મૃતાંક સત્તરસો એકસઠ છે. સુરત શહેરમાંથી બે હજાર વીસ અને જિલ્લામાંથી ચારસો એકોતેર મળી કુલ ચોવીસો એકાણું દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા એકાણું હજાર ચારસો પંચ્યાસી થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા એકવીસ હજાર આઠસો સુડતાલીસ છે, જેમાં સુરત સિટીમાં નેવું હજાર ચારસો પિસ્તાલીસ કોરોના પોઝિટિવ કેસમાં ચૌદસો સત્તરના મોત થવા પામ્યા છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ ચોવીસ હજાર છસો અડતાલીસ કોરોના પોઝિટિવ કેસમાં ત્રણસો ચુમ્માલીસના મોત થવા પામ્યા છે. સુરત શહેરમાંથી એકોતેર હજાર બસો વીસ અને સુરત જિલ્લામાં વીસ હજાર બસો પાસઠ દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. હર્ષદ સેટા સાથે પ્રકાશવાળા, G twenty news.